surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય તેમ લાગી રહ્યું છે. સુરતના અમરોલી ખાતે આવેલા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કારખાનેદાર પર લૂંટના ઈરાદે હુમલો કરાયો હોવાના સીસીટીવી હાલ તો સામે આવ્યા છે. અજાણ્યા બે ઇસમો દ્વારા ચપ્પુ વડે હુમલો કરાતા કારખાનેદારને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં કાયદો અને વ્યવસ્થા મરી પરવાડી હોય તેમ લાગે છે. હાલ તો તહેવારો ચાલી રહ્યા છે અને આવનાર દિવસોમાં દિવાળી આવી રહી હોય ત્યારે સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. તો સુરતમાં અસામાજિક તત્વોને પોલીસનો જરા પણ ડર ન હોય તેવી ચર્ચા જોવા મળી છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતના અમરોલી વિસ્તારની. અમરોલી વિસ્તારમાં આવેલા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ફરી અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવા સીસીટીવી હાલ તો સામે આવ્યા છે. અમરોલીના અંજની ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના પ્લોટ નંબર 134, 135ના કારખાનેદાર અનિલ ગોરધન ડોંડા પર ઓફિસમાં ઘૂસી અજાણ્યા બે ઇસમો દ્વારા હાલ હુમલો કરવામાં આવ્યો હતો. તો લૂંટના ઈરાદે હુમલો કરાયો હોવાના આક્ષેપો કરાયા છે. ત્યારે ગંભીર રીતે ઘવાયેલા અનિલ ડોંડાને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ બનાવની જાણ થતાં જ પોલીસ પણ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી. હાલ પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.